હારું હેડ, હુઈ જા તાન તું હવે.
સારું.
મને આગળ પડવા દે, હુઈ જવું એ. કોઈ ખબર પડતી નહીં. કા પાલામાં એવું તો હું છે, પાણી પટ્યું ના, ઊંઘ આવતી નહીં. કોક તો કરવું જ પડશે. હવે હું છે એ તો શું ખબર પડે.
બાલાજી, નોમું તો આલવું પડશે યાર, વધી ગયું છે. મારા 700 બોલાતું હતું ને તમારે કેટલું હતું?
500 રૂપિયા જેવું હતું યાર મારા.
તમારે 500 નહીં, તમારે 1200 જેવું હતું યાર.
યાર હું તો એકણ ઉભો રહ્યો ને મારે તો એકણ ને એકણ પૈસા માગવા માંડ્યા યાર.
એ તો તમને ખબર તો કે આ તો ભીખોજી ના છોડી.
તમારી ઇજ્જત નહીં.
એ કવાજી,
તમે જો તે હલ્યા નહીં.
ના,
તમે ઘેરથી શેટર પહેરી
અરે યાર, ઠંડી જબરજસ્ત વાતી હતી યાર.
મનવાયા જુઓ ખાલી.
અમે નહીં બેહી રહ્યા.
તમે યાર લોખંડી પુરુષ, તમને ના વાય.
ઓહો, મન ના આવે.
ઈવન તો કાયમિક નું હોય ને યાર, એટલે.
તો બાલાજી તો ના આવે.
ઓવે, તમારે તારે ઘર નહીં, આ તમારે તો ઘર નહીં યાર, તમારે ના વાય.
ઓહો,
આ ઢગલો કરે પણ હળગાવતા નહીં.
પેટી હશે ને યાર,
પેટી ના દોરે છે.
પેટી તો બરોબર હળગાઈને શું કરવું છે? અમે તો સ્વેટર પહેરીને હવે કમ્ફર્ટેબલ લાગે, શું કેવું?
હા, અમે શેટર પહેરીને આવી જજો ખાલી.
એટલે
અમે બાલાજીની ઠંડી બહુ આવે એટલે બોકડા બેહી રહ્યા.
નવા લાવો શેટર, નવા લાવો,
ઠંડી નહીં વાતી યાર મને.
નવા લાવો પૈસા, તો
ખરીદો.
એ પડી ઘેર પણ હું પહેરતો નહીં હાથે કરે.
ખર્ચો કરો યાર, ખર્ચો કરો. પેલા ભીખોજી હરિદ્વાર જતા શેટર ના મંગાવી દેવાય?
ઓહો, નહીં કોઈ યાર.
આ નહીં લાયા જોજો, મગાવી દો, હરિદ્વારથી જ મગાવી તું.
લગભગ બાલાજી ઓલે લાયા શેટર.
3000 રૂપિયા લે.
હું ફેંકવા શેવાળજી, આ તેના શેટર તો જોયું તું તમે?
એટલે હું 3000 શેટર નહીં યાર.
ના જોય ને તાણા.
આ પેલા શેઠાજી પૂછ્યો, 3000 શેટર.
હું યાર 3000 તમારે વધારાના લઈ ગયા, પણ અમારે પેલા જતા ને જયંતિજી તે 450 રૂપિયામાં લાયા હતા આવું શેટર.
હા,
અલે યાર, તમારે તો કાપો યાર.
એટલે યાર શું કરું કેજો.
યાર
જો
450 ના 3000 કોઈ યાર જોજો રે.
કશો વાંધો નહીં,
પણ ખાલી અમારો ઠંડી તો લગી રે ના ભાઈ.
તે 450 વાળો આવું જ આવે.
તે તો અમારે નહીં વાત. અરે 150 રૂપિયા વાળું જો, અમારે લગી ઠંડી જતી નહીં.
શિવાજી, ગમે તે સેટલ એમાં ઠંડી તો ના આવે યાર.
એવું ના હોય કોઈ. આ તમે ત્યાં તમારે નહીં, તમારા નહીં.
આપણે ઓનલાઈન ઓર્ડર કરાયો ધાબળો જાપાનથી, માં આટલી ઠંડી ના હોય.
હા, જાપાનથી
જાપાનથી ઓર્ડર કર્યો હોય યાર, તાન યાર.
કયો છો યાર તમે?
હા, એ ફેંકવાનું ચાલુ કર્યું.
તે મારે કરજો કે
કળવોજી ભિખારી જેવા થઈ ગયા, શેવાળજી જેવા ચાલુ કરી નાખ્યું.
હવે મોનતા જો તને ઓનલાઈન ઓર્ડર બતાવું, બતાવ કયો બતાવ.
ના, એ જો રાજાજી મેલજો યાર.
હું ઓર્ડરની વાત કરો યાર, ઓર્ડર ના કરાય યાર ઓનલાઈન તો.
ચમ યાર એવું કરાય યાર?
મેં યાર એક કુર્તો મંગાવ્યો હતો, એમાં આમ મોબાઈલમાં શું બતાવતું, ઓનલાઈનમાં મંગાવીએ આમ મસ્ત ફિટિંગમાં,
હા હા, આમ હીરો જેવું લાગતું છે બધું, આમ કમ્પ્લીટ આમ સાઈઝમાં બધું એવું.
હા એવું લાગતું.
હવે હા
પણ મેં મંગાવ્યા ને, આપણે ત્રણ જણા મળી એવડો મોટો કુર્તો હતો યાર.
અંગેર આવી ગયો તો યાર, એને અંગેર આવી ગયો તો ને તે મામા તો બે જણા બિહારે હોય, પછી બે અંદર બે ને એ ત્રીજે પોડું કાઢી હતી યાર.
એટલે એટલે એમ નહીં, એમાં કેવું છે ખબર હે?
એવડો મોટો
એમાં એક્સ ને એલ એ સાઈઝ કરવાના આવે, તમે સિલેક્ટ નહીં કર્યું હોય યાર.
બહાર કાઢ્યું યાર.
શું કરવાની વાત કરે બાલાજી તો ખબર પડે એવું બધું.
એ વાત સાચી. એમાં XL size આવે, એકલી એક્સ સાઈઝ આવે, સાઈઝ આવે.
તમે એકલા ભણેલા, આ તો ભણેલા એ બધા
અરે તમે યાર XL size કરીને આવો, બધા જ મારી રખ.
પણ યાર મેં તો યાર બધું જોઈને ડાયરેક્ટ તો ઓર્ડર જ કરી.
તે કશો વાંધો નહીં, આપણે ધાબળો મોટો હશે તો બધા ઓઢીને ઊંઘશું, ચિંતા કરશો નહીં.
પકડના તો બાલાજી બધા હોઈ
એ વાત
કળવાજી આ વાત જવા દો વૈકળ,
રહ્યું.
તો ફાટી ગયું.
આપણે જઈએ ભીખાજી ઘર બાજુ.
અરે એ તો લોકો બધું લઈને બેઠા એ હોભળતા નહીં. મને યાર કંટાળો આવે, પછી મારા ખોટા મારવા પડશે હમણાં.
તો
એ
હા, સમજાઈએ જઈને, સમજાઈએ જઈને.
આપણે
આ પછી સમજાવશે એમ કોનમાં આપણે લોકો ટેન્શન એ ખાલી ખોટું કે ચોકન જવાનું છે અમને.
લ્યો આપણે લ્યો ભીખાજી કરે સોફા બોફા હારા તે મજા આવે ઊંઘવાની યાર, બીજું તો કોઈ નહીં.
ઓરે યાર,
કળવાજી ઈવન ઘેર જઈએ, ખાલી ખોટું ટેન્શન હશે લોકોનું કે ચોકન જવાનું છે.
હા,
ઈવન ઘેર જઈને પૂછતા સમાચાર હૈદરાજી કેવું રહ્યું, કોઈ ઉપાય નહીં રે. પેલો નોમુમાં નોમુમાં તમને ખબર હે ને,
હેડો પસાજી હેડો.
લડો.
પણ એ ઉધાર માગી યાર, માર જોડે હી નહીં હાલ.
ગલ્લા નોમું નોમું કરતા.
આ તો ઠંડીના શટર પહેરવું પડે યાર.
કરવાજી ઉધાર માગી યાર, માર જોડે હી નહીં.
તેવું લેવા લેવા છો તાન ઉધાર.
એટલે ઠંડીના શોખીનને
તો લેવું પડે.
આઈ ગયા કમા બમા જતા નહીં ને ઉધાર લઈ લઈને બેસી જોઈ.
શટરના મોહ ના હોય બિરાદરો. આ ગાડી વાડી ને અમાર
ખરેખર કોઈ ખબર પડતી નહીં પાલામાં હું છે. હું જેટલું પાણી પીધું પણ પાલામાં પાણી ના પડતું, ચેક કરવું પડશે. નહીં ચાલે, છોકરો તો હોઈ ગયો છે. હજુ એમને એમ ભરેલું પડ્યું છે. આનું ઢોળી બીજું ભરતા આવું કઈ, આનું પસે પીવું. હું કહે છે ભાઈ, પાલું મેં કેટલું બધું પાણી ઢોળ્યું પણ હજુ ભરેલું ભરેલું છે, કોઈ ખબર પડતી નહીં. પાણી કેટલું બધું ઢોળ્યું મેં.
અરે, રેત ભરાઈ જઈ ખરેખર. હારે રેત ભરાઈ જઈ. રેત તો આટલી જ હતી, આખું પાલું ભરાઈ ગયું. વિચારવા વાળી વાત છે કે આમાં સહ હવે કોઈ આવતો અંદર નહીં લઈ જાઉં હું, તોડી દેવા દે. ફિટ થઈ જઈ છે. એટલે યાર મેં રેત કેટલી ખાલી કરી કોઈ. ખરેખર હું તો થાચી રહ્યો આનથી. હાથેથી ખાલી કરું, હાથેથી ખાલી કરું, કેટલી જાય છે હું એ જોઉં છું. એટલે યાર આટલી ઓગળીઓ અંદર જતી રહેતી, પાછી ઉપર આવી જઈ. ઉભરાઈ ગયું લે આ તો. મુઝકો તો જવું છું એટલે ચારજો કરી ખાલી નહીં થતું.
અરે ભીખો જેવું કરે રે? અરે હું કરે યાર, રમ.
ના યાર, વાહન ધોવી.
બે અકડે ખું.
અલે પણ ના, એવું નહીં, પાલામાં રેત નાખીને તો કોણ રમે?
અરે રમ.
કવાજી, છોકરાએ પાલું બગાડ્યું છે એટલે ધોવા બહાર આયા છે યાર.
હા.
સાચી વાત છે.
હેડો તે પણ હેડો હેડો.
જડો
હા હા.
રમ.
ભલે તમે લોકોનું કે આવ્યો, પણ હું લોકો તો આજે નહીં આવું, કાલે નહીં આવું. કોઈ
અલે મેલો, અલે મેલો ખ્યાલ યાર તમે.
ગમે તે જેવી મોટી ગાડી કરીએ છે, નહીં આવું હું.
નહીં મેલો યાર, આ કોક.
ચોખ્ખી વાત અને જતા રહો ભાઈ. લોકોનું કહેવા આવવાનું જ નહીં યાર. હોય કણ
બાલાજી,
શું કરવા તે પાલા હંગા
આ તો પાલું કોઈ નહીં, કોઈ નતો કરતો.
જો
રમતા રાખું.
હા
ફોનમાં જઈને કે એમ તો કદી નહીં વાપર્યું.
અરે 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 કોનમાં કેવાલા રે.
એરા કરતા
આ કે યાર અંદર બેહવાનું તો કયો અમન.
લોકઈનું જવાનું હશે તો હું નહીં આવું, ચોખ્ખી વાત છે.
ના પાડ દે કે પછી જી યાર.
નહીં જવાનું લોકો યાર.
હા તો આવે હેડો. આ પાલું તો
લડો અંદર.
તમારું થાય.
હું ગાઈ યાર.
દોરું લાગે કોણ?
હું પછીથી કમાઈ જાય ને યાર.
હા
હાય, ઘર તો સારું છે યાર. આખું પડ્યો પાડો.
બે પડી ગયો તો કઈ યાર.
બેહવા મકા.
હું પડ્યો?
બેહો કે યાર.
ઊંઘવા નહીં આયા તમે યાર, બે હવાન કરો છો.
બેહો આમાં ગાડી.
હું તો અલગ રીતે જ બે આખો.
એય, ઈવન હેરાન કરશો ને કે નહીં હેરાન કરશો ને કે પણ ઊંઘ્યો છે તો ઊંઘવા દો કે.
એ હેરાન કશા નહીં ત્યાં. રાધે જો કામ અવળું લે યાર હમણાં.
આવડું તો પાડા ભાઈ જગાય.
ખરેખર આડા પાડે પણ છોકરાને હેરાન ના કરતા. અને લોકોય તો હું નહીં આવું, આજે નહીં આવું, કાલે નહીં આવું, તમારે જે કરવું એ કરી લેજો.
આડા પાડી તમાર.
જો
કેજી કે નહીં લઈ જવા લોકો બોકો કહી દેજો.
પણ જવાનું છે કે ને લોકોને, તમે લોકોની વાત કરો.
પણ યાર કઈનું લઈને હંગરી રહી રે.
એ તો કોઈ
બોલો શું હતું કે?
લોકો નહીં જવાનું યાર એમ.
પણ મારા લોકો નહીં આપવું.
પછી નહીં યાર, એ આટલા આવતા રહેજો.
ના, તમે કે યાર
તમે બી હવે
ના, મારે નહીં કેવું યાર, મારો
એ
જજી યાર જજી.
બગડી જશે.
વાપરો, મારા લોકો નહીં આપવું, બીજું કોઈ નહીં, મારા એ બધું કોઈ જોવાનું નહીં.
ઈવન લાયા એના માટે લાયા છે. ઈવન પિક્ચર કોમમાં કહેવા તો લાયા છે.
એ આ યાર હું છે તમારે
મારે યાર હમણાં ઝઘડો થઈ જાય હમણાં ઘડી વાર.
ઉભા રહો કે યાર, લોકોય નહીં જવાનું યાર.
તાણ
ફરવા જતા ને તમે એટલા એકણા આયા હી રહ્યા.
હું તો ફરીને આવ્યો પણ લોકો નહીં આવું, ચોખ્ખી વાત છે.
લોકોય નહીં જવાનું.
લોકો સાહેબ નહીં.
સાચું કે હો?
સાચું કહું,
પછાજી એમ કહી દો કોઈ મરી નહીં, કહી દેજે, વાત આ પૂરી થઈ જાય.
કોઈ મર્યું નહીં.
એવું તો તાણ અત્યારે કરવા આયા?
ઓહો,
આ ઘરમાં હો ઠંડી માં આવી જાય.
તમારા ઘરનો દરવાજો ભાગો, મારા ઘરનો દરવાજો કરવા ભાગું હું?
યાર.
દરવાજો વાગજો યાર.
આ વપરશી નહીં પાડતી.
અડતા નહીં, ન કરી એકી થાપો વચ્ચે વર રાખજો, આડા પાડે.
અરે યાર,
ખરેખર તમે મને ઓળખતા જ નહીં હજુ તો.
ઓય તીર્થજી,
અડવાની તાકાત હોય ને તો અડો હોય, ખબર પડી જશે.
અરે યાર, દરવાજો આખું યાર ઠંડી વાયરી આવે ઠંડી ઠંડી.
એમ કે તાણી યાર તમે બોલતા નહીં,
વાગવા દો કે
બેજો.
ખબર પડતી નહીં. આઈ
પછી મારે ઊભું થવું પડશે.
અરે આખું
અમે તો હબળી કીએ તોય.
જોયો મારા ઘરનો દરવાજો, ખાલી અવાજ આવે લગી.
ઓ તમારો તો અવાજ નહીં આવતો.
જોઈ લીધું મેં.
તમને અવાજ સંભળાવનો લે,
બધું અભણું છે.
પણ ઈવાન જ નહીં સંભળાવવાનો.
હું ના પાડતો તો નહીં આમ બુરાવા દે.
આયરન.
ઈવન કોણ છે ને બેરાસી તે શું કરીએ આપણે એમ કેજો પેલા.
એ વાત સાચી યાર.
તમે મારી એકલા એકલા ગોદણી ના કરશો મારા ઘરમાં આવીને, નકર અડો તો વાગેલું છે, અંદરથી ધોકો લઈ આય અને બધો નાટા પાડે પર હું બધો
એટલે નહીં, એટલે નહીં, તમે એકલા છો ને અમે પોચ છીએ. એ હો રાખજો.
પાઉ ઘર મારું
વળી તમાર ઘર અમે 5 જણા છીએ.
ઓલે આ છોકરો ઊંઘી ગયો, નકર તમે ગાળો
આ બેરા ઓ તમે એકલો મારું યાર.
આ ભોજી લે હમણાં
લેતા આવો, ધોકો લેતા આવો.
આ જપી જજે એમ.
હાલ હમણાં.
બે યાર લડવા આવ્યો તમે.
હાલ હમણાં આડો પાડા હમણાં હાલ હમણાં જો હમણાં.
આપણે લડવા એમ કેજો.
ઘણા દાડા રી કાઢી દઉં છું હું તો.
એમ નહીં કહેતો, આ બેરા પોતાના શોભું છે, હું એકલો કાપું.
ધોકો જડતો નહીં, નકર તમારી હાલ દવા કરી નાખો તમે.
આ બે હકો એકણ યાર.
ગાળો નહીં બોલવાની પડી.
તમે આ પરનો કઈ જઈને બિહાર ગયા રહો એકન.
એ મને તો ઊંઘ આવે યાર.
સાહેબ બેસજો.
કોનમાં કયો?
થોડા એમ થોડા છે બેસજો.
આમાં કા બે હું નહીં જોયું એમ થયેલું.
પાછા કેમ એમ હોય?
અલે યાર
તો કે ઊંઘ આવવા મંડી મને તો.
મને જ ઊંઘ આવે.
ઊંઘવા આવે.
ખરેખર આડું પડવું હોય તો પડજો, પણ ઊંઘી ના જતા.
એ નહીં, તમે હરિદ્વાર જઈને આવ્યા તો એવું કેવી કેવી જગ્યાઓ શું એવું તો કયો યાર.
હા.
અરે પછી હજી કયો કે તમારા શેના માટે લાયા અહીં?
હરિદ્વાર ગયા હતા તમે?
ઓહો ઓહો.
લેકિન ફરવાની કેવી કેવી જગ્યાઓ છે ઓન કહેજો તમે.
એ હોભળવા આયા હો.
ઓ વાહ.
રે ખરેખર હું વાત કરું, હરિદ્વારમાં તો હે ને આપણે જઈએ ને તો એવું લાગે કે સ્વર્ગમાં આવી જઈએ યાર.
એટલે તમારી ઈચ્છા છે સ્વર્ગમાં જવાની?
એવું હોય બોલ.
જીવતા જીવતા જવું પડશે મર્યા પછી તો.
અમે તો ગંગા નદી નાયા, પણ
બરોબર.
પછી
ખરેખર ઠંડી સેવી વાતી હતી. પછી તો ચાર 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 મંદિર હતો.
વાતો વાતો
એ મેં તો આપણે તો ભણેલા નહીં ને એટલે મને તો વાંચતા નતું આવડતું.
બરોબર.
પણ મંદિર હારો હારો હતો, એકન દર્શન કર્યો, ગંગા માતાના દર્શન કર્યો, નદીમાં જબ્બર નાયો હું તો.
જબ્બર ના
અમાર ભાભી આયા હતા.
જબ્બર નાયો તો યાર.
સારું કોઈ શરદી નહીં થઈ જઈ.
આ બાબા પાણી થઈ જશે.
ભાઈ સહી બાત હે યાર.
શું કરવાનું?
આમ હું કહેતો હતો, મેં શેટર મંગાવી હતી, શેટર લાયા?
હા.
શેટરનું કહેજો યાર તમે.
બાલોજી એમ કહે છે કે તમે શેટલ લાયા મારું લે.
અલે બાલાજી, ઈ તો શીરો ના મળે યાર, તમે તો લેટવા લેટવા રે યાર, શું કરવાનું મારે?
શીરો ઘેર બનાવો.
અલે યાર બડા, અલે અલે અલે
યાર મને ભાઈ યાર બહુ એમ રી ચડાઈ યાર.
ઉભા થઈ જશે.
ઓય યાર, મારી પાઘડી બાર
બે કહો તમે.
તમે
બાલોજી એમ કોઈ મારા ઓલે શેટલ લાયા શેટલ.
આડા પડામાં આવશે પછી.
શેટર, અલે શેટર તો, શેટર તો કેમ ભૂલી ગયો.
મંગાવી તું ને યાર.
પૈસા નહીં હોય બાલાજી, પૈસા નહીં હોય.
મારા પાસે તો લોટ રૂપિયા આવી કોઈ.
તો લેતા હોય ના તા.
પૈસા તો હતા યાર, પણ થોડા ખૂટ્યા હતા કોઈ.
લઈને ના જવાય ઘેરથી.
પણ હું શું કહું કે આપણે જે નોમો હતી એરી લાવો હેડો તાણ. પછી ખાટાજી તમારું એ હતું, એ કડવાજી ઊંઘશો નહીં યાર, તમારું એ હતું, શેવાળી તમારું એ હતું ને તમારું એ હતું.
કરવાજી. હું કહેતો તું મારે ઘેર થોડું કમાય ને તે હું આવું.
વાત કરો.
ચોડે અલે બી હાથ ખરા યાર, ચોડે
હું જાઉં.
વાત કરો.
ચોડે.
હું મારા કોમ ઇમરજન્સી કોમ.
એ ઉભા રહો, ઉભા રહો, માર નોમ
એ બાલાજી ઉભા રહેજો, મારે આબુ હોય યાર, મને લેજો.
અલે યાર, મારે ફોન આવ્યો તા જો, મારે ઘેરથી ફોન આવ્યો.
જો એડે તમે
હા હા ઓવા પેલો ચારો ભરાઈ આવું હું હાલ જ.
હું જાઉં તા.
આ ચારો ભરાઈ ગયો, ભરાઈ ગયો, ભરાઈ ગયો યાર, લાવો લાવો, ભરાઈ ગયું.
હા ભરાઈ, હા આવ્યો આવ્યો 5 મિનિટમાં.
તમારું નામો?
કેટલું હતું નોમું મારું?
હા?
કેટલું નોમું હતું મારું?
તમારું કે ને જોયું તું મી કોક 800 રૂપિયા જેવું હતું.
800 રૂપિયા નોમું?
હા.
800 રૂપિયા નોમું હોય ને તે હું સવારે આપી દયો.
ઓવા.
તે ઊંઘવા તા.
ચો એડે?
યાર ઘેર જઉં છું.
પૈસા તો હાલો.
સવારે આલ્યું. હા, એ તમે યાર જીમ લઈ જઈને એવું કરો છો.
મારા ઓળશે બધા એડે. પૈસાની વાત આવી એટલે ચમ બધા એડે એમ કેજો. એ કઈ ઉભા રે, ખબર હતી આ તો મને કાલે એમ તો નહીં જોય કોઈ. એટલે પાલું તો કોઈ તો માટી ઉભરાઈને બહાર આવી છે. મને કોઈ સમજણ હું જ પડતી નહીં કા પાલામાં સ તો હું સ હોય તો ખાલી નહીં કરું, બહાર જઈને ખાલી કરું. ફિટ થઈ ગયું છે બધું, ખાલી જ નહીં થતું આ તો. શિખર હું છે? ખાલી થઈ ગયું. વાહ ભાઈ વાહ. આ તો બહાર જ નહીં આવતું. ખૂનાની ટ્રાય મારી જો. હમ હમણાં તો નીકળતું તું, પોણી ઉભરાઈ નીકળતું તું, રેત ઉભરાઈ નીકળતી હતી, કોઈ ખબર પડતી નહીં. કાઢી દે હાલે. વાહ ભાઈ વાહ. આવી એટલે આ પાલું જાદુઈ છે. હવે ઓનો રાજ કોઈને નહીં કહેવાનું. ચોદી નહીં કાઢવાનું. ટ્રાય કરી જુઓ.
વાહ ભાઈ વાહ.
આગળ જો તો મેહોણા વાળા.